નમસ્કાર શિક્ષક મિત્રો, હાલ યુડાયસ પ્લસમાં આપના વિદ્યાર્થીઓને આગળના ધોરણમાં પ્રમોટેડ કરવાના છે, તો યુડાયસ પ્લસમાં વિદ્યાર્થીઓનું પ્રમોશન કેવી રીતે કરવું તેનો એક વિડીયો જોઈએ. સૌપ્રથમ તમારા ડિવાઇસમાં સર્ચ એન્જિન ખોલવાનું છે. ત્યારબાદ યુડાયસ પ્લસ સર્ચ કરવાનું છે. યુડાયસ પ્લસ સર્ચ કરતાં તમને આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે, જેમાં પ્રથમ Student મોડ્યુલ છે તેના પર ક્લિક કરવાનું છે. Student મોડ્યુલ પર ક્લિક કરતાં યુડાયસ પ્લસની મેઇન સાઇટમાં સ્ટુડન્ટ મોડ્યુલની સાઇટ છે એ ખુલી જશે, જેમાં સ્ટેટ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ ગો પર ક્લિક કરવાનું છે. અહીં તમને જોવા મળશે તમારો યુઝર આઈડી અને પાસવર્ડ, જે તમારી શાળાનો હોય તે લખી નાખવાનો છે અને ત્યારબાદ કેપ્ચા કોડ લખવાનો છે. ત્યારબાદ લોગિન પર ક્લિક કરવાનું છે. લોગિન પર ક્લિક કરતાં કંઈક આ રીતે તમારી સ્ક્રીન પર જોવા મળશે, જેમાં કરંટ એકેડેમિક યર 2024-25, 2024-25 પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમને સ્કૂલ ડેશબોર્ડ પર આ રીતનું મેનુ જોવા મળશે, જેમાં પ્રોગ્રેશન એક્ટિવિટી પર ક્લિક કરવાનું છે. પ્રોગ્રેશન એક્ટિવિટી પર ક્લિક કરતાં પ્રોગ્રેશન મોડ્યુલ જોવા મળશે. તેમાં ગો પર ક્લિક કરી તમારે જે ધોરણનું પ્રમોશન કરવાનું છે તે ધોરણને સિલેક્ટ કરવાનું છે. હાલ જે ધોરણ તમે ભણાવો છો, ધારો કે તમે પાંચમા ધોરણના વર્ગ શિક્ષક છો, તો તે ચોથા ધોરણમાં એ વર્ગ બતાવશે. એટલે મારે છઠ્ઠા ધોરણનું પ્રમોશન કરવાનું છે, એટલે હાલ હું પાંચમું ધોરણ સિલેક્ટ કરું છું. ધોરણ સિલેક્ટ કર્યા બાદ સેક્શન સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ ગો પર ક્લિક કરતા તમને અહીં તમારું સ્ટાન્ડર્ડ જોવા મળશે. અહીં તમારા ધોરણના બધા જ વિદ્યાર્થીઓ જોવા મળશે. મિત્રો, અહીં જુઓ, આ પ્રમોશન છે એ પેન્ડિંગ બતાવે છે. જ્યારે પ્રમોશન કમ્પ્લીટેડ થઈ જશે ત્યારે ત્યાં ડન ઓપ્શન લખેલો આવી જશે, જેમાં આપણે ફર્સ્ટ સ્ટુડન્ટનું એક પ્રમોશન કરીએ. એક બાજુ છે વિદ્યાર્થીની ડિટેલ, આ બાજુ છે પ્રોગ્રેશન સ્ટેટસ, ત્યારબાદ છે promoted class and section status છે જે અત્યારે પેન્ડિંગ છે, અને ત્યાર પછી છે પ્રોગ્રેસ્ડ ઓન ડેટ, જે દિવસે તમે પ્રોગ્રેસ્ડ કરો છો તે ડેટ આવી જશે અને ત્યારબાદ અપડેટ પર ક્લિક કરવાનું છે. તો મિત્રો, અહીં પ્રોગ્રેશન સ્ટેટસમાં જઈ તેના પર ક્લિક કરતા ફર્સ્ટ સ્ટેટસ છે પ્રમોટેડ પાસ્ડ વિથ એક્ઝામિનેશન. જો એ સ્ટુડન્ટ છે ગઈ એકેડેમિક યરમાં પરીક્ષા આપી અને પાસ થયેલ છે તો આ ફર્સ્ટ ઓપ્શન સિલેક્ટ કરવાનો છે, અધરવાઇઝ બાકીના ત્રણ ઓપ્શન છે તમારા માટે. ત્યારબાદ જે ગઈ એકેડેમિક યરમાં વિદ્યાર્થીને કેટલા પર્સન્ટેજ આવેલા હતા તે અહીં ટાઈપ કરવાના છે. અહીં આ વિદ્યાર્થીને પર્સન્ટેજ આવેલા છે તે હું ટાઈપ કરું છું.
મિત્રો, અહીં પોઈન્ટ આવતું નથી, એટલે તમારે રાઉન્ડ ફિગરમાં જે આંકડો છે એ લખવાનો છે. ત્યારબાદ હાજરીના દિવસો લખવાના છે અને ત્યારબાદ છે સ્કૂલિંગ સ્ટેટસ. તો વિદ્યાર્થી જો હાલ આ જ સ્કૂલમાં હોય તો studying in the same school, અને જો વિદ્યાર્થી એલસી લઈને બીજી સ્કૂલમાં ગયેલો હોય તો એના માટે નીચેનો એક ઓપ્શન છે. તો હાલ આ વિદ્યાર્થી સ્ટડિંગ ઇન the same સ્કૂલમાં છે, તો એના માટે હું આ ઓપ્શન સિલેક્ટ કરું છું. ત્યારબાદ બાજુમાં જોઈએ તો વિદ્યાર્થીનું હાલનું ધોરણ બતાવી જ દીધેલું છે, માત્ર તમારે સેક્શન સિલેક્ટ કરવાનો છે કે વિદ્યાર્થી કયા વર્ગમાં છે. અહીં સ્ટેટસ છે પેન્ડિંગ છે. ત્યારબાદ આપણે અહીં અપડેટ પર ક્લિક કરવાનું છે. અપડેટ પર ક્લિક કરતા સ્ટેટસ છે ત્યાં પેન્ડિંગના બદલે ડન આવી જશે. આ વિદ્યાર્થીનું પ્રમોશન સક્સેસફુલી થઈ ગયું છે, એટલે મિત્રો, અહીં ડન લખેલું આવી જશે. હવે આપણે એક એવા સ્ટુડન્ટનું પ્રમોશન કરીએ કે જે હાલ આ શાળામાં ભણતો નથી, પરંતુ એલસી લઈને બીજી કોઈ શાળામાં ગયેલ છે. તેમાં પણ પ્રોગ્રેશન સ્ટેટસમાં જો ગયા વર્ષે આ શાળામાં હોય તો એ વિદ્યાર્થીને તમારે પ્રમોટેડ પાસ્ડ વિથ એક્ઝામિનેશન કરવાનું છે, એક્ઝામ આપીને પાસ થયેલ હોય તો. ત્યારબાદ વિદ્યાર્થીના પર્સન્ટેજ લખવાના છે. ત્યારબાદ એના સ્કૂલિંગ ડેઝ, હાજરીના દિવસો લખવાના છે. અને મેઇન આ છે કે વિદ્યાર્થી જો હાલ આ સ્કૂલમાં નથી એવું દર્શાવવા માટે તમારે left school with TC or without TC તેના પર ક્લિક કરવાનું છે. અહીં વિદ્યાર્થીનું ધોરણ તો આવી જ જશે. ત્યારબાદ તમારે સેક્શન છે એ વિદ્યાર્થી આ શાળામાં નથી એટલે સેક્શન સિલેક્ટ કરવાનું નહીં આવે. અને ત્યારબાદ અપડેટ પર ક્લિક કરવાનું છે. અપડેટ પર ક્લિક કરતાં તમને આવું પૂછવામાં આવશે કે શું ખરેખર આ વિદ્યાર્થી એલસી લઈને કોઈ બીજી શાળામાં કે બીજે ક્યાંય એનો રેકોર્ડ બોલે છે, તો તેના પર કન્ફર્મ કરવાનું છે. કન્ફર્મ પર ક્લિક કરતા આ રીતે સ્ટુડન્ટ ડિટેલ્સ અપડેટેડ સક્સેસફુલી તે રીતે જોવા મળશે. તો મિત્રો, આ રીતે બધા જ વિદ્યાર્થીઓની એક એક કોલમ સિલેક્ટ કરી અને તમારે અપડેટ કરી નાખવાના છે. જો હાલ આ ધોરણમાં 25 સ્ટુડન્ટ છે, તો ફર્સ્ટ પેજ છે એમાં 10 બતાવશે. ત્યારબાદ તમારે અહીંથી નેક્સ્ટ પેજ કરતું જવાનું છે. આ રીતે જ્યાં સુધી આખા ધોરણ વર્ગના વિદ્યાર્થીઓ પૂર્ણ ન થાય ત્યાં સુધી નેક્સ્ટ આપી અને પૂરા કરવાના છે. ત્યારબાદ નીચે તમને અહીંયા ફાઇનલાઇઝ એવો ઓપ્શન બતાવવામાં આવશે. બધા જ વિદ્યાર્થીઓ અપડેટ થઈ જાય પછી તમારે ફાઇનલાઇઝ ઓપ્શન પર ક્લિક કરી અને વિદ્યાર્થીઓનું આ રીતે પ્રમોશન થઈ જશે. Thank you.